નડિયાદ અને ખેડા જિલ્લાને રૂપિયા 243 કરોડના વિકાસ કાર્યોની ભેટ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આજે નડિયાદ મહાનગરપાલિકા અને ખેડા જિલ્લા માટે રૂપિયાને 263.43.63 કરોડના વિકાસલક્ષી કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. શ્રાવણ માસના પ્રથમ દિવસે યોજાયેલ કાર્યક્રમમાં તેમણે વિકાસનો ઉત્સવ ગણાવ્યો હતો. આ પ્રસંગે મુખ્યમંત્રીના હસ્તે નડિયાદ મહાનગરપાલિકાની પુસ્તિકા, લોગો અને વેબસાઇટનું પણ વિમોચન કરવામાં આવ્યું. કુલ રૂપિયા 110.91 કરોડના 56 વિકાસ પ્રકલ્પોનું લોકાર્પણ અને ભૂમિપૂજન થયું, જેમાં નડિયાદ મહાનગરપાલિકાના રૂપિયા 29.41 કરોડના, જિલ્લા વહીવટી તંત્રના 81 કરોડથી વધુ કામોનો સમાવેશ થાય છે. મુખ્યમંત્રીએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આવાસ, આરોગ્ય, આહાર અને અભ્યાસ જેવી પાયાની સુવિધા દરેક ગામ, શહેરને મળે અને સર્વાંગી વિકાસ થાય તેમ સાકાર થઈ રહી છે. તેમણે ઉમેર્યું કે નવી મહાનગરપાલિકાઓમાં શહેરી જન સુખાકારી અને માળખાકીય સુવિધાના વિકાસ કામો માટે નાણાંની કોઈ અછત ન રહે તેવી સુદૃઢ નાણાકીય વ્યવસ્થા સરકારે કરી છે. નડિયાદ મહાનગરપાલિકાની રચનાના 6 મહિનામાં રૂપિયા 261 કરોડ શહેરી વિકાસ કામો માટે ફાળવવામાં આવ્યા છે. આ પ્રસંગે પ્રગતિનગર ખાતે ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા રૂપિયા 132.72 કરોડના ખર્ચે રીડેવલપ થનાર 900 એલઆઈજી આવાસોનું ભૂમિપૂજન કરાયું. મુખ્યમંત્રીએ ચાર સિટી બસ, એક અદ્યતન ફાયર ફાઇટર અને ગાર્બેજ વાનની સેવાનો પણ પ્રારંભ કર્યો. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ, ડીડીઓ, કોર્પોરેશનના કમિશનર જીએસ સોલંકી, સાંસદ દેવુસિંહ ચૌહાણ, નડિયાદના ધારાસભ્ય પંકજ દેસાઈ, ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ નયનાબેન પટેલ અને ધારાસભ્યો અર્જુનસિંહ ચૌહાણ, સંજયસિંહ મૈડા, કલ્પેશ પરમાર, રાજેશ ઝાલા, યોગેન્દ્રસિંહ પરમાર સહિત અગ્રણીઓ અને મોટી સંખ્યામાં નગરજનો અને જિલ્લાવાસીઓ હાજર રહ્યા હતા. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.